નમસ્કાર દોસ્તો. દોસ્તો, કેરીનું સેવન આપણે ઉનાળા ભરપૂર કરીએ અને ઉનાળામાં કેરીનું સેવન કરવું પણ જોઈએ, કારણ કે કેરી આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી છે. પણ શું તમે જાણો છો કેરીનું સેવન કરવાથી આપણા શરીરને ઘણા બધા નુકસાન પણ થઈ શકે છે? હા, ક્યારે નુકસાન થાય? જ્યારે આપણે કેરીનું સેવન અમુક એવી વસ્તુઓ સાથે કરીએ ત્યારે. પણ કઈ વસ્તુઓ છે કે જેની સાથે કેરીનું સેવન કરવાથી આપણને નુકસાન થાય છે? કદાચ આપણે અમુક વસ્તુઓ તો જાણતા હોઈએ, પણ અમુક એવી વસ્તુઓ વિશે જાણતા ન હોય અને અજાણતા જ આપણે અમુક એવી ભૂલો કરી નાખીએ કે જેથી કેરીના ફાયદા મળવાને બદલે આપણને નુકસાન મળે. સૌથી પહેલી વાત કરું, કેરી છે એ ઘણા બધા વિટામિન અને ન્યુટ્રિયન્ટ્સ તત્વો ધરાવે છે, જેમ કે વિટામિન સી, વિટામિન એ, અલગ અલગ પ્રકારના વિટામિન, પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ્સ, આ તમામ વસ્તુઓ ધરાવે. કેરી આપણને કેલરી પણ આપે છે, એનર્જી આપે છે. ઉનાળાની સિઝનમાં જ્યારે પણ ડિહાઇડ્રેશન, વીકનેસ કે એવું ફીલ થાય અથવા તો લૂ તમને લાગે તો આ સમય દરમિયાન આપણને કેરી ખાવી એ ફાયદાકારક નીવડી શકે છે. લૂથી બચાવવા માટે, બચવા માટે કેરીનો ઉપયોગ આપણે કરી શકીએ. આ સિવાય ગરમીથી બચવા માટે, ગરમીનો મતલબ છે આપણા શરીરમાં જ્યારે પિત્ત વધતું હોય તો પિત્તને શાંત કરવા માટે પણ કેરી ખાવી જરૂરી છે. પણ કેરીને ક્યારે પણ મસાલેદાર વસ્તુઓ સાથે ન ખાવી જોઈએ. આ સૌથી પહેલી વસ્તુ છે. એવી પાંચ થી છ વસ્તુઓ છે કે કોની સાથે કેરી ન ખાવી. એમાં સૌથી પહેલી વસ્તુ જ્યારે પિત્તની વાત થઈ એટલે હું તમને એ પહેલી વસ્તુ જણાવી દઉં. ઘણા બધા લોકો એવા છે કે જે મસાલેદાર ખોરાકનું સેવન જ બપોરે અને સાંજે જમવામાં કરતા હોય. એના સબ્જીની અંદર તેલ, મરચું અથવા તો જે મસાલા હોય ને ભરપૂર હોય, અને આનંદ એનો લેવાનો હોય કે ભાઈ શરીરને મસાલો મળે તો મને મજા આવે. તો એવા લોકો માટે મસાલેદાર વસ્તુઓ સાથે કેરીનું સેવન કરવું અથવા કોઈ પણ વ્યક્તિઓ માટે કેરીનું સેવન મસાલા મસાલેદાર વસ્તુઓની સાથે કરવું એ ભયંકર નુકસાનકારક નીવડી શકે છે. કારણ કે આ આ બંને વસ્તુ જ્યારે પેટમાં એક સાથે જશે તો એ આપણા પાચન ક્રિયાને એકદમ નુકસાન કરી નાખશે અને આપણા શરીરની જે પાચન ક્રિયા છે, ડાયજેસ્ટિવ સિસ્ટમ છે, એને ગડબડ કરી નાખશે, ખરાબ કરી નાખશે. એટલે તમારા પેટમાં ગડબડ થશે, બ્લોટિંગ, ઝાડા પણ થઈ શકે, ઉલટી પણ થઈ શકે અને આ પ્રકારની તકલીફ પણ થઈ શકે. બીજી વસ્તુ, કેરીનું સેવન ક્યારે પણ કારેલાની સબ્જી સાથે ન કરવું. ઘણા લોકોને ટેવ કેવી હોય, નેવું ટકા ગુજરાતી ભાઈ બહેનોની ટેવ એવી હોય છે કે ભાઈ કેરીનું સેવન છે હંમેશા બપોરે કે સાંજે જમવાની સાથે કરે, ભરપૂર જમે પણ અને કેરીનું પણ સેવન ભરપેટ કરે છે. આવું કરવું તમને તમને એવું હશે કે ભાઈ ઉનાળામાં તો કેરી ખાવી જોઈએ અને ઉનાળામાં ખાઈએ ને તો બીજે ક્યારે ખાઈએ ભાઈ? ઘણા લોકો મને એવા સવાલો પણ કરે છે, ડાયટ લીધું એ લોકો એવા સવાલ કરે ભાઈ ઉનાળામાં નહીં ખાઈએ તો ક્યારે ખાઈએ? તમે ખાઓ, ઉનાળામાં ખાઓ, બધા જે સિઝનમાં કેરી મળે ત્યારે ખાઓ, પણ એનું જમવાની સાથે સેવન કરવું આપણા સ્વાસ્થ્ય માટે નુકસાનકારક નીવડી શકે. જમ્યા પછી તમે થોડો રસ પી શકો છો, એવું નથી કે આની સાથે સેવન ન કરવું. પણ અમુક લોકોની એવી ટેવ હોય કે ઘરમાં કારેલાનું સબ્જી પણ બનાવેલું હોય અને કેરીનો રસ પણ સાથે હોય, રોટલીની સાથે કારેલા પણ ખાતા હોય અને કેરીનો રસ પણ પીતા હોય. આ વસ્તુ છે બંને વિરુદ્ધ આહાર છે. આ બંને જ્યારે પેટમાં એક સાથે જશે, હોજરીમાં એક સાથે જશે એટલે હોજરીમાં બ્લાસ્ટ થશે. બ્લાસ્ટ એટલે એવું નહીં કે તમે ઉડી જશો કે એવું કંઈ. હોજરીમાં બ્લાસ્ટનો મતલબ છે અગ્નિ જે પ્રજ્વલિત હોય કે જે આપણી પાચન ક્રિયાને ચલાવવાનું કાર્ય કરતી હોય એ અગ્નિ શાંત થઈ શકે છે અથવા તો અગ્નિ છે એ અલગ રૂપ ધારણ કરી શકે. એના કારણે આપણને ઉલટી અથવા આખો દિવસ બેચેની, પેટમાં ગડબડ, ઝાડા પણ થઈ શકે, ગેસ, કબજિયાત એ પ્રકારની પણ કોઈ પણ પેટને લગતી તકલીફ થઈ શકે છે. તો કેરીનું સેવન ક્યારેય કારેલાની સબ્જી સાથે કે કારેલાની કોઈ પણ વસ્તુ સાથે ન કરવું જોઈએ. કોઈ પણ કડવાશ ધરાવતી વસ્તુઓ હોય કે કોઈ પણ પ્રકારની ખાટી વસ્તુઓ હોય એ વસ્તુઓ સાથે પણ કેરીનું સેવન ન કરવું જોઈએ. ખાટી વસ્તુઓમાં ઘણી બધી વસ્તુઓ છે જેમાં લીંબુનું સેવન પણ છે. લીંબુ અને કેરીનું એક સાથે સેવન ક્યારેય પણ ન કરવું જોઈએ. તમે કોઈ સબ્જીની અંદર લીંબુનું લીંબુ નાખો છો અને એ સાથે સાથે કેરી પણ ખાવો છો તો આ બંને વિરુદ્ધ થઈ ગયું અને બંને વિરુદ્ધ આહાર પેટમાં જ્યારે જશે તો એ આપણા પેટને નુકસાન કરશે. આ તમને મેં ઓલરેડી આગળ પણ જણાવી આપ્યું છે. તો આવા ખાટા ફળો, મોસંબી, સંતરાની સાથે પણ ક્યારેય કેરીનું સેવન ન કરવું. આયુર્વેદમાં તો ત્યાં સુધી કહેલું છે કે કોઈ પણ પ્રકારના ફ્રૂટની સાથે કેરીનું સેવન ન કરવું, કેરીને અલગથી ખાવી, કોઈ પણ ફૂડ સાથે પણ નહીં. મને ઘણા લોકો ડાયટમાં પૂછે છે એટલે એ લોકો માટે પણ અને તમામ ગુજરાતી ભાઈ બહેનો છે કે જે વિડીયો જોઈ રહ્યા છે, નિહાળી રહ્યા છે, એમના માટે પણ હું આ નોંધ આપવા માંગુ છું કે ક્યારે પણ બપોરે અને સાંજે તમે જમો છો કે કોઈ પ્રસંગમાં તમે જાઓ છો ત્યાં કેરીનો રસ હોય કે કેરી હોય તો એનું સેવન તમે જમવાની સાથે કરતા હશો, બરાબર, મોજ મસ્તીથી કરતા હશો. તમને એવું હશે કે ભાઈ ઉનાળામાં કેરી ખાવી આપણે લૂથી બચાવે, ગરમીથી બચાવે તો કરી લઈએ સેવન, શું વાંધો છે? અને ક્યારેક મળે તો આપણે ખાવામાં શું તકલીફ, આ સિઝનમાં તો મળે છે. હા, આ સિઝનમાં કેરી મળે છે તો એનો ભરપૂર એનો ફાયદો ઉઠાવો, શરીરને કમ્પ્લીટ એનો ફાયદો આપો, પણ જમવાની સાથે કેરીનું સેવન કરવું એ કેરીની સાથે તમે બેઈમાની કરી હોય એવું હું તમને જણાવી શકું. કે બપોરે કે સાંજે જમવાની સાથે કેરીનું સેવન કરશો, બરાબર જશે, એની સાથે કેરી પેટમાં જશે તો કેરી છે એને પાચન થવામાં, કોઈ પણ ફ્રૂટ હોય એને પાચન થવામાં એટલો સમય નહીં લાગતો, ફૂડને વધારે સમય લાગે. કોઈ પણ કે અનાજ હોય એને વધારે સમય લાગે. તમે અનાજની સાથે નાખશો તો આ બંને વસ્તુ ખૂબ વધારે ટાઈમ લઈ શકે પાચન થવામાં, અને એ ટાઈમ પહેલા એનું પાચન થશે એ પહેલા તો તમે બીજો ખોરાક નાખી દેશો, બરાબર છે. તો આ માટે થઈને કેરીનું સેવન કોઈ ફૂડ સાથે ના કરો. આના ઘણા બધા રીઝન છે. વિડીયો હું તમને પચીસ ત્રીસ મિનિટ સુધી સમજાવતા રહું તો પણ તમારા મગજમાં ના ઉતરે ત્યાં સુધી તમને હું સમજાવી શકું, પણ ટૂંકમાં તમને એટલું સમજાવું કે કેરીનું સેવન બપોરે કે સાંજે જમવાની સાથે ન કરવું. આનો યોગ્ય સમય બતાવું. સવારે તમે નાસ્તો કરો છો એના બે કલાક પછી અને બપોરે તમે જમવાનું હોય બાર વાગે તો એના બે કલાક પહેલા, ને સવારના નાસ્તાના બે કલાક પછી, આ સમય દરમિયાન તમારે કેરીનું સેવન કરવું જોઈએ. કારણ કે અલગથી કેરીનું સેવન કરવામાં આવે તો આખા દિવસ દરમિયાન તમને લૂ નથી વાગતી. ઉનાળાની અંદર ગરમીના કારણે તમારા શરીરમાં વીકનેસ, નબળાઈ, અશક્તિ જેવું કંઈ પણ ફીલ નહીં થાય અને તમારી તકલીફ છે આ પ્રકારની, એનું સોલ્યુશન તમને મળી જશે. કેરીનું સેવન શુગરના દર્દીઓ પણ કરી શકે, પણ લિમિટેડ માત્રામાં. ચાલીસ પચાસ એમએલ રસ હોય, સો એમએલ સુધીનો રસ તમે પી શકો, એનાથી વધુ નહીં. હા, અને દિવસમાં નહીં પણ અઠવાડિયામાં એક વખત તમારે શુગરના દર્દીઓએ ખાવું જોઈએ. બાકી તમામ લોકો ખાઈ શકે. જે લોકોનું વેઇટ લોસ કરવો છે અથવા પેટ વધારે છે, શરીર વધારે છે, એ લોકો પણ કેરીનું સેવન કરી શકે. પણ જે ટાઈમ મેં બતાવ્યો છે એ ટાઈમે કેરીનું સેવન કરશો તો હું તમને લખીને આપું છું, અત્યાર સુધી ચાલીસ વર્ષ, પચાસ વર્ષ, વીસ વર્ષ, ત્રીસ વર્ષ તમે કેરી ખાધી છે, તમને એનો ફાયદો જેટલો નથી મળ્યો એનાથી ડબલ ફાયદો આ સિઝનથી તમને મળવાનો ચાલુ થશે. અગર કેરીનું સેવન છે તમે કોઈ પણ ફૂડ સાથે નહીં, અલગથી એના રસનું અને કેરીનું સેવન કરશો તો એનો ફાયદો થશે. દૂધ દહીં સાથે કેરીનું સેવન ક્યારેય ન કરવું. ખાટા ફળો, ખાટી વસ્તુઓ સાથે ક્યારેય પણ એનું સેવન ન કરવું. કેરીમાં કોઈ પણ પ્રકારની બીજી વસ્તુઓ એડ કરવાની જરૂર નથી. કેરીનો રસ પીવો હોય તો નોર્મલી જે કેરી છે એનો રસ તમે જાતે કાઢીને પીવો, બહારના તાજા રસ મળતા હોય એ ના પીવો. કોઈ પણ પ્રકારના જે પેકેજમાં જે આવે છે રસ એ પણ કોઈ પણ પીવાની જરૂર નથી. જૂના રસ પીવાની જરૂર નથી. જે સિઝનમાં તમને કેરી મળે છે એ સિઝનમાં પી લો. પછી એવું નહીં કે આને તો આપણે ફ્રીજમાં સ્ટોર કરીને આખું વર્ષ મહેમાન આવે તો બધાને મહેમાનને પણ ખવડાવીએ, મજા આવે, મોજ કરીએ, એ કરવાની જરૂર નથી. આવું કરશો તો તમારા શરીરને તમે તો નુકસાન પહોંચાડશો, સાથે સાથે તમારા ઘરે જે મહેમાન આવે છે એમના શરીરને પણ તમે નુકસાન પહોંચાડશો. એટલે એ વાતનું ધ્યાન રાખો. કેરીનું સેવન ઓલવેઝ એકલું કરો. જેમ તમે ચાનું સેવન નોર્મલ કરો છો, લીંબુ પાણી નોર્મલ કોઈ વસ્તુ સાથે નહીં પણ નોર્મલ એક જ એકલું પીવો છો, એ રીતના કેરીનું સેવન કરો. હા, ક્યારે આયુર્વેદમાં એક વસ્તુ બતાવી છે કે ભાઈ ફળ કે એ પ્રકારની વસ્તુ હોય, એનો રસ હોય, એ તમારે પીવો હોય તો જમ્યા પછી થોડો પી શકો. એ મોડર્ન સાયન્સમાં કે એ પ્રકારે તો અત્યારે કોઈ માનતું નથી, પણ અગર તમારે પીવું હોય કેરી જમવાની સાથે કે એ પ્રમાણે તમારે આનંદ લેવો હોય તો જમ્યા પછી થોડો લઈ શકો, અથવા જમવાની શરૂઆત કરતા પહેલા થોડો લઈ શકો, સો એમએલ જમવાની સાથે નહીં. આ નોર્મલ વાતોનું ધ્યાન રાખવું તો તમે કેરીનો જે ચોક્કસ ફાયદો છે એ ઉઠાવી શકશો, નહીતર નુકસાન થશે તમને. આ વીડિયો જલ્દીથી બધાને શેર કરો, લાઈક કરો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. આપણી આ ચેનલમાં તમારે રોજ લાઈવ મારા વિડીયોને લાઈવ જોવા છે તો બેલ આઇકન પણ દબાવી દો, કારણ કે હું રોજ લાઈવ થઈને જ માહિતી આપું.